Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ધનસુરાના બુટાલ ગામે પશુપાલકોએ દૂધ ભરવાનું કર્યું બંધ. અનિશ્ચિત સમય સુધી રહેશે દૂધ બંધ. સાબરડેરી હાય હાયના નારા લગાવ્યા. નફો અડધો જાહેર કરતા સ્વયંભૂ ડેરીમાં દૂધ ભરવાનું કર્યું બંધ. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
મિત્રો, આજે સાબરડેરી જે અમારા સભાસદો ગયા હતા અને એ લોકો પર જે પોલીસ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને બોતેર થી તોતેર જણાને એ લોકો એરેસ્ટ કર્યા છે. બે ત્રણ જણા અત્યારે દવાખાનામાં છે. તો આ સરકાર આ લોકોને ખરેખર જો છોડવામાં નહીં આવે બિન શરતે, તો ત્યાં સુધી અમે હે ને ગામવાળા અને દરેક મંડળીવાળા દૂધ કાયમ માટે બંધ કરવા માટે સંમત થયા છે. આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દેશે અને કાયમ માટે દૂધ અમારું પાંચ હજાર લીટર દૂધ બુટાલનું કાયમ માટે બંધ રહેશે, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી.
ચાલો, આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ સાબરડેરી આગળ ભાવફેરના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું, તે આંદોલનના ફળ સ્વરૂપે બુટાલ દૂધ મંડળીના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયંભૂ સ્વયં સભાસદો એવું કહ્યું કે ભાઈ, આપણે જો સુધી નિકાલ ના આવે ભાવફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી. એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું. સભાસદોની લાગણી, માગણી, ભાવ વધારો પૂરો મળે એવી છે. મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું.
મારું નામ પટેલ નીલકુમાર પ્રકાશભાઈ. હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરીનો સભાસદ છું. અમારી માગણી એવી છે કે ભાઈ, સાબર ડેરીના જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા ચૂંટેલા છે અને જો એ અમારી વાત ના સાંભળે તો અમારે કોને આગળ રજૂ કરવાની? દર સાલ સત્તર થી અઢાર ટકા જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી નવ પોઈન્ટ છત્રીસ વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે. તો મારું પાંચસો લીટર દૂધ છે તો આજે મારે મને કેટલું નુકસાન અને આ ભાઈને પાંચ લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન? આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં ક્યાંથી થવાનો? એટલે અમારી એવી માગણી છે કે જ્યાં સુધી અમારા જો બોતેર જણા જે અત્યારે પોલીસ હિરાસતમાં છે એમને છૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલના દરેક સભાસદો ભરવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી.